નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક શેઠ અને વલીમામદ આરબ. જમાદાર સાહેબ, ચલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે, મેરા સોગંદ. નહીં નહીં, હમ અભી ખાયા. ત્રણ ગામને ત્રિભેટે આશે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાના બપોરે એ હરિયાળા દેવઝાડની સાયણીમાં વાવને ઓટે બે જણા બેઠા હતા, એક આરબ અને બીજો વાણિયો. ભાથાનો ડબરો ઉઘાડીને ટીમણ કરવા બેઠેલો ડાયો વાણિયો એ આરબને ઢેબરા ખાવા સોગંદ દઈ દઈને બોલાવે છે. તેનું એક કારણ છે. એક તો કાંટિયા વર્ણથી સદાય ડરીને ચાલનાર ગામડિયો વેપારી, એને ખવડાવી પીવડાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે, અને બીજું આજે આ શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા. ત્યાંથી વેવાઈની સાથે કાંઈક તકરાર થવાથી ઘરેણાનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીની ઓથ જરૂર હતો. એટલે જ વાણીએ સોગંદ આપી આપીને આખરે સાઉસને બે ઢેબરા ખવડાવી જ છૂટકો કર્યો. રોંઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાસો નાખીને બીજે ખંભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી, કમરના જમૈયા સરખા કરી કચ કસીને ભેટ બાંધી. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો, કાં શેઠ, ક્યાં સુધી જવું છે? ખોપાળા સુધી. મારો પણ એ જ માર્ગ છે, ચાલો તે. ચાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જાતો હતો. બે જણા ચાલતા થયા. તે વખતે આરબને ઓસાણ આવવાથી એણે પૂછ્યું, શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને? ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ, પંડો પંડ જ છું. આરબે ફરી કહ્યું, શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો. તમારા ગળે હાથ જમાદાર કાંઈ નથી.
બંને આગળ ચાલ્યા. આંકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો નામીશો કોળી પોતાના બાર જુવાનોને લઈને ઓરડા બાંધી ઊભેલો છે. આ જમદૂતોને દૂરથી જોતાં જ શેઠના રામ રમી ગયા. એનો તો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું કે મારી નાખ્યા. સાઉસ, હવે શું કરશું? કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે? સાઉસ, મારી પાસે પાંચ હજારના દાગીના છે. હા, ઊઠ બન્યા, ખોટું બોલ્યો હતો કે? લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે, નહીં તો આ કોળીઓ તારો જાન લેશે. વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરો નજર જોયું અને શેઠેથી બૂમ પાડી, ઓ સાઉસ, રેવા દે, રેવા દે, નહીં તો તું નવાણીઓ કૂટાઈ ગયો જાણજે. શેઠ સાઉસે વાણિયાને કહ્યું, હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બસાવ, મને એકને મરવા દે. અને વાણીએ ઘોડી હાંકી મૂકી. એને કોળીઓએ ન રોક્યો, એ તો આરબને જ ઘેરી વળ્યા અને હાકલ કરી કે એલા સાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે? માણસ કહે, હમ ઉસકા અનાજ ખાયા. અરે અનાજ હમણાં નીકળી જશે, ઝટ ડબરો છોડ. નહીં, ઉસકા અનાજ ખાયા. અરે ચાઉસ, ઘેરે છોકરા વાટ જોઈ રહેશે. નહીં, ઉસકા અનાજ ખાયા. સાઉસે બીજું એક વેણ પણ ન કહ્યું. એને તો બસ એક જ ધૂન હતી કે ઉસકા અનાજ ખાયા. કોળીઓએ સાઉસનો પીછો લીધો, પણ એની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી, કારણ કે સાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાસામાં દાગીનાનો ડબરો છે અને હાથમાં બંદૂક છે, અને આરબ ચપાટાભેર રસ્તો કાપતો જાય છે. આગે આગે કોળીઓ ચાલી આવે છે. જરા નજીક આવીને કામઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એ ખૂંતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી અને ફેંકી દેતો જાય છે.
કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવી ડરાવતો જાય છે એટલે ડરીને કોળીઓ દૂર જ રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો બાર કરતો નથી? કારણ કે એ ભરેલી દારૂગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કાંઈ સાધન નથી. માટે જ ફક્ત ડરાવીને જ એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. કોળીઓએ જાણ્યું કે આરબ જોત જોતામાં ગામની અંદર પેસી જશે. ગીગા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઉઠ્યો, અરે શરમ છે? બાર બાર જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે? ભૂંડા લાગશો, બાયડીને મોઢા શું બતાવશો? આ વેણ સાંભળતા તો કોળીઓ આરબ પર ધસ્યા અને આરબે ગોળી છોડી. ગીગાના ભાણેજની ખોપરીને વીંધીને લોહીમાં નાહી ધોઈને સનસનાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી, પણ આરબ પરવારી બેઠો અને કોળીઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં કેવળ એક જમૈયો. સાત કોળીઓને એને એકલાને જમૈયામાંથી છોડાવ્યા અને ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલા માંડે છે અને એની આંખો પરથી લોહીના થર બાજી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે. એને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઉતર્યો અને એક વીરડા ઉપર લોહીવાળું મોઢું ધોવા બેઠો. નદીને સામે કાંઠે આકડિયા ગામ હતું. આ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકાભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લૂ લોહાન જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકાભાઈ એને ઘેર લઈ ગયા, પડદે રાખ્યો અને હોશિયાર વાળંદને બોલાવી જખમો પર ટેભા લેવરાવ્યા અને પોતે બરદાસ્ત કરવા લાગ્યો. વળતે જ દિવસે ગીગો શિયાળ પોતાના ત્રીસ માણસોને લઈને આવી પહોંચ્યો અને વિકાભાઈને કહેવરાવ્યું કે મારો ચોર સોંપી દ્યો, નહીં તો ગામની ચારે પાંચ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ.
વિકાભાઈ કહે, ગીગા, શરણે આવેલાને ન સોંપાય. હું ચારણ છું અને હું ચારણીનું દૂધ ધાવ્યો છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની છેહ બળે છે. એ જુવાન ભાણેજના મારનારને હું એ જ ચિતામાં બાળું ત્યારે મને ઠારક થાય તેમ છે, માટે સોંપી દ્યો, નહીતર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના સાઠ રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને હાકલ કરી, તો ગીગલા, થઈ જા માટી. અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ જઈશ? ગામ આખું ગરજી ઉઠ્યું. ગીગો લજવાઈ ગયો ને પાછો ચાલ્યો ગયો. દિવસો ગયા અને આરબને આરામ થયો, પણ સૂતા કે બેસતા આરબ પોતાના હમાસો છોડતો નથી. આરામ થયે એને વિકાભાઈની રજા માગી. વિકાભાઈએ પૂછ્યું, સાવુસ, રસ્તામાં વાપરવાની કંઈ ખર્ચી છે કે? ઓછા બોલો સાવુસ ફક્ત એટલું જ બોલ્યો કે નહીં. વિકાભાઈએ ખર્ચી બંધાવી. આરબે આજીજી કરી, વિકાભાઈ, ખોપાળા સુધી મને મૂકવા આવો. બંને જણા ખોપાળે પહોંચ્યા અને આરબના મનમાં તો મૂંઝવણ ઉપડી હતી. દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સાપના ભારા સમાન થઈ પડી. ધણીને ઘરાણું પહોંચાડ્યા પહેલાં એને નીંદર આવે તેમ નહોતું. ત્યાં તો ખોપાળાની બજારમાં એને એ દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એને દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકીને કહ્યું, શેઠ, તમારા દાગીના જલ્દી ગણી લ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.